આ મીઠાપુરનું મંદિર અને આ દિલુભાઈ વાઘેલા જે સાચા અર્થમાં દાદાના સેવક અને એના ગઢિયાએ એના પુનારથે આ દાદાની જૂની વાતથી બંધાયેલા. અને આજે જે મીઠાપુરની જૂની વાત અને જે મીઠાપુરના દાદા ભેસાસુર દાદાની જે હકીકતની વાત છે એ આ દિલુભાઈ છે એના ગઢિયા એટલે કે એના બાપ દાદા એની હારે દાદા બંધાયેલા અને દાદાની સેવા પૂજા એના ગઢિયાએ કરેલી. અને આજે આ દિલાભાઈના પરિવારને કોઈ ઓળખતું નથી. એટલા એટલા માંડવા થયા, એટલા એટલા મેળાવડા થયા, એટલા એટલા માણસો ભેગા થયા, પણ આ પરિવારનું દુઃખ કોઈએ સમજ્યું નહીં. અને એ આ દુઃખના કારણે આ દિલુભાઈ અત્યારે આ આખો પરિવાર અત્યારે દાદાને ધા નાખીને બેઠો છે. અને મોટા થવાવાળા અત્યારે આ દાદાની અંદર અને દાદાના મંદિરના મંદિરમાં મોટા થઈ અને પોતાના નામ રોશન કરી અને વીઆઈ ગયા. છેવટે દાદાએ એને એની જે હતી વાત એ પ્રમાણે એને હકની વાત હતી એને સાંભળી. અને આ જે દિલુભાઈ છે, દિલુભાઈનો પરિવાર છે, જેને દાદાના હકની વાત એને પૂરેપૂરી માહિતી છે, દાદાને એને પ્રોપર મળી ગયેલા છે, દાદાને એને સાહન મળેલા છે, આ એ દિલુભાઈ છે. સાંભળો એના મુખે આ વાત.
ને કે અહીંયા મૂળ તળપતો કોણ હતું એ?
તળપતો ભાઈ
મારા બાપાનું, મારા દાદાનું નામ મેરામ,
બોલો, આખી વાત કરો.
સંભાઈ, મેરામ બાપા, હા, દાદા બાપા અને સમ બાપા, બરોબર.
મેરામ બાપા. હા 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 હા, એ તળપતું.
તળપતો આઈના.
હા, આને જાગૃત કરનાર મેરામ બાપા.
હા હા
હું કે અમે આટલા વર્ષથી આ કરતા, આ નિવેદ કરતા, કોઈ દી કોઈને આશ નથી આવતી.
હા હા, નહીં નહીં, હા,
આ વસ્તુ જે મળી થવા અટાણે આ દાદા મોઢે તાળા મરાઈ ગયા.
દાદાની દયા છે.
હા, પણ અટાણે આ મારી નાચ કાંટા નાખીને વહી ગઈ છે. અટાણા દાદા છે નહીં અહીંયા. હું કે જમતા નકર ખુલ્લે થતું અહીંયા, કોઈ કહેવા આવતું નહીં.
નહીં નહીં નહીં,
હું અને આ અમારા ગૌઢા મેરામ બાપા હતા, એને આ જગાડનાર ઈ. હું હા, અને ગમે એવું કામ હતું એ કરતા, પણ આ જે કરવા મળ્યા એમાં અટાણે દાદાને મોઢે તાળા લાગી ગયા છે.
દાદાનો પરસો છે. હા હા
હું કે ભાઈ આ કેટલા 107 મહિનાથી આ બંધ થઈ ગયું, નકર અહીંયા એક દી માનતા બંધ રહેતી નહીં કોઈ દી.
હા, દાદાને બધી માનતાઓ ચડે.
હા, આ દાદાને એક ખાલી વધાવવામાં પૂછ્યું છે કે ભાઈ અટકમન ચુડાસમાની દાદા એને લાવ્યા છે અને આ એને વિડીયો ઉતાર્યો છે, તો અમને એમ થાય છે કે હવે કાંઈક થાય ખરું દાદાનું.
ના ના, બરોબર બરોબર, હા, બધું સારું છે.
હું હા.
જો.
મેરામ બાપાના દીકરા જાદવભાઈ, સંભાઈ અને સંભાઈના દીકરા દિલાભાઈ.
હા, કોઈ રાખતું નથી એનું.
બરોબર, એ જ છે. હા, કોઈ રાખતું નથી એનું.
હં, અને મોટા થવાવાળા મોટા થઈ ગયા.
હા, હા, બરોબર.
અને હા, અને કોઈ અહીંયા અટાણે આવતું નથી હવે.
તળપો તો આ જ છે. બરોબર. હા હા,
આજે કૌભાંડ થઈ ગયું એ પછી અહીંયા કોઈ આવતું નથી.
નહીં નહીં.
હું
અને હરેક માનતા થાય, ડાળિયા, પેંડા, હાકર, ઘેટા, બોકડા, તાવો, કડા, બધુંય થાય, બધું હાલે.
હા, કોઈ અટકાવતું નહીં.
હા
પણ આજે 7-8 મહિના ક્યાં દિવાળીના પહેલવાન દી આ જાગ્યું કે ભાઈ શ્રીફળ ચડાવવા આવતા નહીં, એમાં આ લોકોએ વાંધો ઉપાડ્યો.
હા હા, અઢારે આલમ આવે અને બધાયના છે.
હા,
અમારા ગામમાં ચોરી,
અને આ દાદાને જેથી જાગૃત કર્યો તેથી એમ કીધું છે કે મારી નેવાણું નાચની ખબર લઈ ગયા દાદા. આ અમારા ગૌઠાની બોલી છે પેલાની કે હવના દાદો.
દાદાની દયાથી અમારા ગામમાં ચોરી થતી નથી.
હા
દાદાની દયાથી, દાદાની પીર બાપાની દયાથી અમારા ગામમાં ચોરી જ નહીં. બરોબર. ચોરી થાય ને પાન્યું નીરી જાય ગામમાંથી, ટકે જ નહીં.
હા,
હે હા, સાચી વાત. અને દાખલા બની ગયેલા છે, પરસા પૂરેલા,
અહીંયા તો કંઈક કેન્સર મટાડી દીધા, કંઈકને દીકરા દઈ દીધા, કંઈકના રૂપિયા દઈ દીધા, કંઈકની જેલો તોડી નાખી એને. આ એ દાદો છે.
હાજરા હાજર પરચો છે ભાઈ.
હું પણ આ 6 મહિનામાંથી દાદા અહીંયા મીઠાપુરની જગતમાં છે નહીં, તો 8 મહિનાથી.
હા હા, મારે ત્યાં અનુભવ છે આ 75 વર્ષ આ ચોરી છે ભાઈ.
હા.
જો આ નિશાન અહીંયા કાળા અક્ષરમાં દાદાના ઓટા ઉપર લખેલું છે, ઘેટા કાપવાની કે પશુ બલિ ચડાવવાની મનાઈ છે, મીઠાપુર નિક્કી. તમારી અમુક ટીમના માણસો એમ કહે છે કે મીઠાપુરની અંદર પશુ બલિ ખાલી નથી થતી અને દાદાના નિવેદ ચાલુ છે. તો આ જુઓ, આ નાત તમે બધું જુઓ કઈ રીતે હું લખ્યું છે. આ કાળા અક્ષરમાં દાદાના મંદિરની અંદર કાળા અક્ષરે લખી નાખેલું છે. આ તમે સાફ અક્ષરમાં જોઈ શકો છો કે દાદાનું જે ભાણું છે અત્યારે બંધ થઈ ગયેલું છે અને પ્રકાશ વણોંદિયાની ટીમ એમ કહે છે કે દાદાનું ભાણું ચાલુ છે. તો આ તમે એટલું તમારા નજરથી જુઓ કે દાદાને અત્યારે ખાલી અગરબત્તી અને નાળિયેર સિવાય કંઈ થતું નથી. અને જે આ દિલાભાઈની વેદના છે, આ ગામના જે લોકો છે, આ ગામના પરિવાર છે, એમની વેદના છે, એ તમે એના મોઢે સાંભળી. કારણ કે આ અત્યારે જે આપણા કાર્યકર્તા હતા અને ખાલી ફૂલોને લઈ અને ફૂલોની માળા અને ખાલી હાર પહેર્યા પોતે. આ જોવું, આ તમે બધું વાંચી અને તમે જ પોતે આપણી નાત નિર્ણય કરો કે આ મીઠાપુરની અંદર જે આ રીતે દાદાને અને દાદાનું ભાણું અટકાવ્યું અને આયા દાદાની એમ પેલી જૂની વાત હાલી આવે છે કે આયા અઢારે આલમ આવી અને મારી માનતા કરી શકે છે. અને આપણા સમાજના કે બીજા અન્ય સમાજના કોઈ પણ એવું એક ષડયંત્ર ઊભું કરીને દાદાનું ભાણું બંધ કરાવ્યું અને આ ગામના અને આ ગામના જે લોકોની જે ક્યાંય કદર ન કરી અને છેવટે એને રોષ ફાટ્યો અને આ અમુક આગેવાનોને આ ભાઈઓએ જગાડ્યા અને કીધું કે ભાઈ, આ અમારે આ ગામના દાદા છે ને અમારા દાદા ગઢિયાના આ વ્યવહારમાં અને વાતમાં બે બંધાયેલા છે અને તમે અમારું કાંઈક નાના મોટું કાંઈક હિસ્સો રાખો, હક અમારો લ્યો. પણ કોઈએ આનો હક લીધો નહીં કે હકમાં કોઈ માન્યા નહીં, પોતે મોટા થવામાં સમજ્યા અને માંડવામાં મોટા ફૂલ સ્વાગત કરવાવાળા, ફૂલહાર કરાવવાવાળા અત્યારે કોઈ ડોકાતા નથી. જેમના મોટા મોટા દિગંબરો આવ્યા હતા, જે ટેજ ફાડી નાખે એવા લોકો અત્યારે ક્યાંય અત્યારે દાદાના મંદિરમાં કે દાદાના પટાંગણમાં દેખાતા નથી. અત્યારે દાદા ખાલી એકલા અને અટુલા પડી ગયા છે. દાદાની સાર સંભાળ લેવાવાળું કોઈ છે નહીં. જો અત્યારે આ દાદાના જે રસોડાનો વિભાગ છે ત્યાં એની પરિસ્થિતિ જુઓ. અને આ મોટા થવાવાળા જે લોકો છે, હાર પહેરવાવાળા લોકો છે, સ્વાગતના ભૂખ્યા જે લોકો છે, અત્યારે અહીંયા ડોકાવા પણ આવતા નથી. અત્યારે આ ઓરડો એકદમ બંધ પડ્યો છે, દાદાનું મંદિર એકદમ બંધ પડ્યું છે. અત્યારે કોઈ પણ લોકો અત્યારે દાદાની હાર કે સંભાળ લેવા આવતું નથી. અત્યારે ખબર છે કે અત્યારે કોઈનું માન મોભો કે કોઈનું સ્વાગત કે ઇજ્જત નથી થવાની અને અત્યારે અહીંયા આવશું તો કારે કોઈને જવાબ નાના મોટા દેવા પડશે. એના કારણે આ કોઈ અત્યારે મોટા જે થનારા લોકો છે અત્યારે દાદાની કોઈ મુલાકાત લેતું નથી અને દાદાના ધર્મની ને દાદાની હકની વાત કોઈ કરતું નથી. અને મને એવું થયું કે અત્યારે 3-4 મહિના પહેલાં હું આવ્યો હતો ત્યારે આ ગામની મુલાકાત કરી હતી, દાદાની મુલાકાત કરી હતી અને આજે પાછો આવી અને મને એવું થયું કે આના જે ભાઈ જે આ કામના લોકો છે, ગામના લોકો છે, એની હારે વાત કરું અને જો દાદાનું કામ આગળ વધી જાય અને દાદાનું કામ ચાલુ થઈ જાય તો નાતની ને નાતની દેવીની જય જય થઈ જાય. જો આ રસોડા વિભાગના વાસણ છે બધા અત્યારે આમ જ પડ્યા છે. જો કોઈને કાંઈ લેવા દેવા નથી. આ એકવાર આ થાળીઓ માટે પડાપડી કરતી નાત આજે આ ખુલ્લું ખમ મૂકી અને બધા પોતપોતાને કામે વીઆઈ ગયા છે અને કોઈ અહીંયા દેખરેખ રાખે એવું કોઈ લોકો નથી. અહીંયા એક ભાઈ છે, એક ભાઈ પોતે પોતાની રીતે ફરજ નિભાવે છે અને એક આ દિલાભાઈ છે, એ ક્યારેક ક્યારેક દાદાના દર્શને આવે છે અને દાદાની સાર સંભાળ રાખે છે. નાત તમે બધાય આવી અને આ દાદાનું કંઈ પણ હકનું કામ છે એ તમે દાદાને ઓળખીને આવો કરો અને દાદાને જે પણ રીતે કંઈ રીઝવવાના હોય તમે રીઝવો અને જ્યારે પણ દાદાની જરૂર પડશે અને નાતની જરૂર પડશે ત્યારે તમને બોલાવવામાં આવશે. જય ભેસાસુર દાદા, જય માતાજી, જય હિન્દ, જય ભારત.